હવે ગાયો ને ભેંસો છે ને આપણને ભટકાતા નથી, આપણે એને જઈને ભટકી જઈએ, કારણ કે એ તો હાલતા હોય ને આપણું ધ્યાન આમાં હોય. જેમ જેમ સભાનતા લાવો, સવારે ઉઠો ત્યારે 5 થી 10 મિનિટ માત્ર તમારી જાત માટે કાઢો, માત્ર બી યોરસેલ્ફ. અને સ્ત્રીઓએ ખાસ આ કરવાની જરૂર છે. સ્ત્રી પોતે પોતે રહી જ નથી શકતી અને ભાઈઓય નથી, હું એવું નથી કહેતી. થોડીક પોતાની જાત માટે સમય કાઢો. તમને શું જોઈએ છે જીવનમાંથી એ કહેવાની. આમાં અત્યારે બધા લોકોને પૂછીને કે તમને શેનો શોખ છે, તો લગભગ કોઈને યાદ નથી. બે ત્રણ જણાને અપવાદમાં ગણાય, એને નિયમ ન કહેવાય. હા, તમારા શોખ માટે આપણે જીવતા જ નથી. અને બધા અત્યારે નવું નવું શીખ્યા છે. 50 વર્ષ પછી આપણે રિટાયરમેન્ટ લઈ લો, 50 વર્ષ પછી રિટાયરમેન્ટ લઈ શું કરશો? આડા આવશો ગામમાં. બીજું કઈ છે કોઈ મગનમાં વિચાર કે મારે આ સમાજમાં પરિવર્તન લાવવું છે, મારે આ જગતમાં આ કરવું છે, મારે આમ કરવું? તો આપણે શું કે કાંઈ કરવું નથી, ઘરે એ ખાઈ પી હિંડોળે હિંચકાવે, છાપા વાંચું, મજા કરું. 3 દી રહેશે ને ચોથી દી ઘરવાળી કે હવે ક્યાંક જાઓ તો મને કામ પૂછે. થોડુંક એ રીતે જીવવાનો પ્રયાસ કરો કે તમે એકલા રહી શકવા જોઈએ. અત્યારે તમને અહીંયા બેઠેલા બધા વ્યક્તિને કહું કે તમારે કાંઈ જ નથી કરવાનું, 5 મિનિટ બેસો, ત્રીજી મિનિટે આપણે આમાં અહીંયા કરશું, ખંજવાળ કરશું, ખુરશીઓના ઓલા રબર કાઢશું. સ્થિરતા ઘટી રહી છે. સ્થિરતા ઘટે એટલે સભાનતા ઓછી થાય, સભાનતા ઓછી થાય એટલે આવું બધું સાંભળેલું એક દિવસ, 2 દિવસ, 3 યાદ, ચોથા દિવસે હતું એનું એ થતું છે. અને કાં આપણને કેવો વિચાર આવે ખબર? હું તો કરું જ છું, આ મમ્મીજી નથી કરતા. હું તો કરું જ છું પણ મારી પત્ની નથી કરતી. એકબીજા ઉપર દોષારોપણ આપણે શરૂ કરવા કરી. એના બદલે ભેગા બેસીને આપણા બધાની સૌથી મોટી તકલીફ એ છે કે કોમ્યુનિકેશનના આટલા બધા સાધનો પછી આપણા પાસે કોમ્યુનિકેશન ગેપ સૌથી વધુ છે. આપણે એકબીજા સાથે વાત જ નથી કરી શકતા. કાં આપણે એકબીજાને ઝઘડા કહીએ છીએ, કાં આપણે એકબીજા કેટલા ખરાબ છે એ કહીએ છીએ, કાં એકબીજાની ફરિયાદો ગણાવી છે, આ નથી કરતી ને આ નથી કરતી. છેલ્લે વાત કરી હોય એવો મુદ્દો મને દેખાડો. પરિવાર એકબીજા સાથે બેસતું એટલે નથી કે કલાકમાં વાત કરે તો 4 પ્રકારના ઝઘડાઓ થાય, એટલે વાત નથી કરતા. વાત કરવાનું ભૂલી ગયા છે. અત્યારે તમે જો તમારા ઘરે મહેમાન આવે ને તો આપણે ઓલો વિડીયો બતાવે, તમે ઓલું જોયું કે નહીં, પછી વોટ્સઅપમાં આવ્યું હતું, સામે છું. તમે અત્યારે અહીંથી કોઈ રવિવારની સાંજે રેસ્ટોરન્ટમાં જશો ને તો રેસ્ટોરન્ટમાં બધા હશે સાથે, પણ દરેક વ્યક્તિ એકબીજાને એકબીજાના સ્ક્રીનમાં હશે, એકબીજામાં નહીં હોય. તમે એકબીજાની આંખોની આંખો પોરવીને જોઈ પણ હવે આપણે એકબીજા સાથે નથી શકતા.
આપણી પાસે વાત કરવાનું કશુંક નથી રહ્યું. વાત કરવાના થોડા કાઢો. આજે બપોરે તમે ધારો કે અહીંથી બ્રેક લેશો તો જાણીતાની અજાણ્યા પાસે બેસો. એક નક્કી છે કે તમે બધા એક જ્ઞાતિના છો, એ તો નક્કી જ છે, અને તો એકબીજાને નહીં ઓળખતા હોય એવું બનશે. પણ આપણે શું કરીએ? આપણા જાણીતાના કુંડાળા જ ઘેર્યા કરીએ, એમાં જ પગ ભર્યા રાખીએ, એની બહાર નીકળીએ નહીં, નવાને અંદર આવવા દઈએ નહીં. એના બદલે સાવ અજાણ્યા, અહીંયા નિયમ હોવો જોઈએ કે જે બે વ્યક્તિઓ સાથે આવે ને બે વ્યક્તિઓ સાથે જમવાનું નથી, અજાણ્યા સાથે બેસો, તમારા જ જ્ઞાતિના છે, એની સાથે સંવાદ કરો, એની સાથે વાતો કરવાનું શરૂ કરો. તો તમે ક્યારેક અડધી રાત્રે વલસાડમાં ક્યાંક હેરાન થયા તો કોને ફોન કરવો, તમારો એકાદનો નંબર તમારી પાસે હોય. તમારી એકાદ વ્યક્તિ હોય મુંબઈમાં ક્યાંક દાખલ થઈ હોય અને જ્ઞાતિનો કોઈ વ્યક્તિ પૂછે કે આજુબાજુમાં કોઈ રહે છે આપણે જ્ઞાતિનું છે, ટિફિનનું કરવાનું છે, તો તમારી પાસે એકાદ નામ હોવું જોઈએ. આપણે તો ટિફિનની વાત આવે ને આપણે એમ કે અહીં બાજુમાં મળે જ છે. થોડીક આ બધી જ્ઞાતિઓ તમને ભેગી બેન એટલા માટે કરે છે કે ક્યાંક તમને એકબીજાની આંખની ઓળખાણ થાય. આમાંનો એકાદ વ્યક્તિ એક્સિડન્ટ થાય ને પડી ગયો હોય તો આ કોણ છે કોણ છે નહીં, એકવાર મોઢું લે, આ તો આપણો પોતાનો છે, એવું કોઈક કરવા વાળું જોઈએ, એટલા માટે પણ છે. પણ આપણે ન કરીએ. અને હું હમણાં અમારી સાથે પ્રતીક્ષાબેન કરીને અમારી સાથે છે ને, એના હસબન્ડ છે ને એ જેસીબીના મશીનનું કરે છે. એટલે એ પરાગભાઈ મને કહેતા કે નેહલબેન, જેસીબીના મશીન છે ને એને તમારે 3-4 કલાકે થોડોક રેસ્ટ આપવો પડે, કારણ કે ખોદી ખોદીને થાકી જાય એટલે એને રેસ્ટ આપવો પડે. મેં કીધું મશીનને રેસ્ટ આપવો પડે, માણા એક જ એવો છે 24 કલાક કોકનું ખોદે ને તોય શાંત ન પડે, કન્ટિન્યુ કરે. તમે તાળી પડી ભાઈ, સાઉન્ડ વાળા ભાઈને મજા આવી ગઈ. કેટલું આપણે એકબીજાનું ખોદતા હશું એ તો જો. જમવા ટાણે આપણે આ જી કરવાના છીએ, આપણો વારો જ ન આવ્યો. જમવાની વ્યવસ્થા આ લોકો બધું બધું સરસ જ છે, પણ આ સહેજ બેઠક વ્યવસ્થા બરાબર નથી. વૃદ્ધોને છે ને પહેલા બેસાડી દેવું છે, છોકરાઓને છે ને થોડાક અલગ રાખવા છે. આ બધા સજેશન્સ તમારી પાસે હશે, પણ આમાંની એક પણ વ્યક્તિ સાંજે આવીને કશ્યપભાઈ, દિલીપભાઈ કોઈને આવીને ન કહી જાય આવતા વખતે જમણવાની વ્યવસ્થા હું સંભાળીશ, આની વ્યવસ્થા હું સંભાળીશ. આ બધા બેચ તમારા અહીંયા રાખ્યા છે ને એ હૃદય ઉપર એટલા માટે રાખ્યા કે ધીમે ધીમે ઓગળીને તમારા હૃદયમાં ઉતરી જાય. હો, ઉતરી જાય. આજે લઈ જાઓ ને તો મૂકજો તમારા આજુબાજુમાં ક્યાંક, જેમાં 24 કલાકમાં એકાદ વાર તમારી નજર પડે આના સામે કે હજી આની માટે મારે કરવાનું બાકી છે. એવી સભાનતા રાખશો તો ક્યાંક બોલાયેલું સાંભળેલું થાય. અને આમાંના ઘણા લોકો એવા હશે ને કે મારા આ જવાબ પછી એવું કહેશે કાંઈ ફેર પડે નહીં, બોલીને વયા જાય, કાંઈ અસર થાય નહીં. સાચી વાત છે.
હા, સાચી વાત છે. પણ તમે વિચાર કરો કે આટલું બોલાય, આટલું કહેવાય, આટલું તમે હારું હારું વાંચો તોય આવા છો. હાવ નો કહેવાતું તો કેવા હોત? હે, આ બિચારા ઓલા આટલા 24 અવતાર લઈને ગયા તોય આટલા કૌરવો બાકી રહી ગયા હોય, તોય આટલા રાક્ષસો તો અત્યારે ઈ જ હોય નાના મોટા ભાગના. આ જગતમાં ફરક માત્ર 10 થી 15%ને પડે અને 15% લોકોથી જ જગત વધુ સુંદર ને રૂપાળું લાગે. ઓલાને હજી શ્રદ્ધા હોય તો મને તો હું તો રાખું ને, કોકને તો ઉગશે, કોકને ઠેસ આવશે તો કોક લાકડી દેવા માટે ઊભું થશે, કોક રડતું હશે તો કોક તો એવું હશે કે ખીચામાંથી રૂમાલ કાઢશે, પરસેવો લૂછવા માટે નહીં, કોકના આંસુ લૂછવા માટે પણ તમારા ખીચામાંથી ક્યારેક રૂમાલ નીકળવો જોઈએ દોસ્ત, નીકળવો જોઈએ. મોદી સાહેબ એક અભિયાન ચલાવ્યું, સ્વચ્છતા અભિયાન. હવે હું મારું આંગણું ચોખ્ખું ન રાખું, મારી શેરી ચોખ્ખું ન રાખું તો હું ક્યાંથી રાષ્ટ્ર નિર્માણનો ભાગ બનું ભાઈ? કોઈ પણ રાષ્ટ્ર બને છે મારાથી. એ કઈ એવું નથી કે 24 કિલોમીટર દૂર જાઓ, ડાબી બાજુ વળી જાઓ પછી જે આવે ને એને રાષ્ટ્ર કહેવાય. ના, એ તો હું જ છું. એટલે એક પરિવાર બદલાશે, એક સમાજ બદલાશે, એક શેરી બદલાશે, એક ગલી બદલાશે તો રાષ્ટ્રનું નિર્માણ થશે ને. એના વગર ક્યાંથી થવાનું છે? હું અનેકો અનેક વાર, હમણાં જ ગઈકાલ 2 દિવસ પહેલા જ તે આપણે રામ મંદિરની ઉજવણી કરી, વર્ષ પૂરું કર્યું. સાહેબે મોટા પ્રયાસો કરીને આપણા બધાનું એક સ્વપ્ન પૂરું કર્યું, રામ મંદિરની સ્થાપના કરી દીધી. રામ રાજ્ય કોણ લાવશે ભાઈ? હું ને તમે. આપણે કોકનું ખોદવાનું બંધ કરશું, ધોબી કર્મ બંધ કરશું તો કોક સીતાજીએ સમાવવું નહીં પડે. તો તૈયાર પડશે ને. બે ભાઈઓ વચ્ચેની બાંધણ હશે, આપણા અંદરનું મંથરાપણું, કઈ કઈપણું, કઈ કઈ જેવા કાનને આપણે થોડાક ઓછા રાખશું તો મંથરાઓને એમ થશે કે હવેની કઈ કઈઓ બદલાય છે, તો રામ કોઈ રામને વનવાસ નહીં મળે. ભરત જેવા ભાઈઓની ઉપમાઓ આપતા રહેશું, એકાદ ભરત જેવા ભાઈઓ હશે તો રામ રાજ્ય આવશે, બાકી રામ મંદિર આવશે. રામને એમ થશે કે આટલા બધા સદીઓ આ લોકો આ હાટું રાહ જોઈ, એમ નહીં ઉપર બેઠા બેઠા વિચાર આવતો હોય, આવે ને? સો શરૂઆત રાષ્ટ્ર નિર્માણથી મારા સારા વર્તનથી થાય. મારા સારા વર્તનનો મારે પેઢીને લાગે, મારી પેઢીમાંથી બીજાને જાય, બીજામાંથી ત્રીજાને જાય. અમારી એક સીટ, બે સીટ, ત્રણ સીટ થતી જાય, બદલાતી જાય અને એક આખું ચોકઠું સુંદર થાય. અને ક્યારેક એવું બને કે આખું રાષ્ટ્ર નક્કી થઈ અને તમારી પાસેથી સલાહ લઈને આવે, આ કંસારા સમાજમાં એવો કયો પરિવર્તન આવ્યો કે તમારા સમાજમાં આ એક તકલીફ નથી થતો, આ જડીબુટી અમને આપો ને, આ સંજીવની અમને આપો ને.
આપણી પાસે એવી શોધ થઈ ગઈ કે તમારા અથાણા છે એ એક વર્ષ ન બગડે, તમારા ટમેટા ન બગડે, તમારા વટાણા ન બગડે, તમામ અનાજ ન બગડે, એવા અલગ અલગ પ્રકારના પ્રિઝર્વેટિવ થઈ ગયા. પણ હજી સુધી આપણે એવી એક વાયરસની કે હવે આપણી એવી દવા ન શોધી શક્યા કે આપણું મગજ ન બગડે, આપણા સંસ્કાર ન બગડે, આપણી વિચારવાની ક્ષમતા ન બગડે. અને એની માટે જરૂર હતી સ્વયં શિસ્ત, જે આપણે ભૂલી ગયા. બાળકને ખબર પડવી જોઈએ શિસ્ત આપણે કેવી રીતે પાઠ ભણાવીએ. બેટા, હાથ પગ ધોઈને જ પથારીમાં સુવાનું, રાત્રે 2 વાગે કે 1 વાગે. આવા નાના નાના નિયમો રાખો, શિસ્તનું પાલન આમ અને થોડીક કડકાઈ, કડકાઈને બદલે આમ કહેવાય ને કે એ કોઈ પણ કારણ થાય એ તો કરવું જ પડે. બેટા સોરી, ભગવાનનો આભાર માન્યા વગર નહીં નીકળવાનું. અને આમાં એવું છે કે પપ્પા ક્યારેક દાદીને પગે લાગીને ઘરની બહાર નીકળ્યા હોય તો છોકરા તમને પગે લાગી નીકળે. તમે તમારા પપ્પાના કોઈ દી પગ દાબ્યા હોય અને એ દ્રશ્ય છે એ તમારી નવી પેઢી જોવે ને તો તમારા પગ દાબે. બાકી અહીંયા જે નવી પેઢી છે એને તમારે પોતાના ને પોતાના પગ દાબવાના છે અને પોતાને પોતે પગ બાંધીને હુઈ જવાનું છે, કારણ કે આપણે એને દાબતા જોયા નથી એટલે એને આવડતું નથી. સાદી વસ્તુ છે. એટલે આમ કઈ રાષ્ટ્ર એમ નિર્ણય ન થાય, મારાથી જ થાય. પણ મારે એવું છે, મારે નથી કરવું, તમારે બધાએ કરવાનું, તમારે બધા રાષ્ટ્ર બનાવવાનું, તમારે બધા રાષ્ટ્ર, એમ ન થાય.